મેરુ તો ડગે પણ જેના મન ના ડગે, મરને ભાંગી પડે બ્રહ્માંડ રે. આવું અડગ મન એ ભગવાન પાસે શા માટે માગે છે? રાજ, પાટ, ઐશ્વર્ય, સત્તા, કીર્તિ કે મોક્ષ માટે નહીં, પણ પ્રભુ સ્વરૂપ માનવ જાતની સેવા કરવાની એની તમન્ના ખૂટે જ નહીં. તમામ જીવાત્માઓની સેવા એ પ્રભુનો સાક્ષાત્કાર છે. તેઓ પ્રભુ સ્મરણ અને પ્રભુ સેવા શા માટે કરતા? પોતાના માટે નહીં, સમાજથી હળદૂત થયેલા તન મનના રોગીઓ માટે, તેમના કલ્યાણ માટે. આવો ભક્તિનો માર્ગ અને આવા મહાન સંતો ક્યાં મળે? એમણે ક્યાંક ક્યાંક ઈશ્વરી કૃપાનો પરચાના નામે ઉપયોગ કર્યો હોય તો પણ માનવ સેવાના પૂજારીઓએ જ્યારે આ ક્રિયા આચરવાથી હૃદયને છાને ખૂણે પણ કીર્તિની અભિલાષા જાગી નહીં. ઈશ્વરી શક્તિ વાપરવી એ દોષ છે એમ માની પોતે પોતાની જાતે જ સજા સ્વીકારી પોતાના દેહનો ત્યાગ કરી દે. આ દેહ ત્યાગ પણ કેવો? હસતા હસતા પ્રસન્ન ચહેરે સંતો ભક્તોને કંકોત્રીઓ લખાય, આવે ત્યારે સૌને મીઠું ભોજન પીરસાય, રાતભર પ્રભુના ભજન ગવાય અને સવારમાં ઊંડો ખાડો ખોદાવી તેમાં બેસી જાય. તેની ઉપર આવેલા સંતો પોતાના હાથથી ધૂળ વાળી જીવતા સમાધિ લે. સ્વર્ગની, દિવ્યલોકની, મોક્ષની કે પ્રભુપદની આશા સિવાય કેવળ ભક્તિ અને માનવ સેવાની જ લગ્ની રાખી મહામાર્ગે જનારાઓની સંસ્કૃતિના દર્શન જગતની કોઈ સંસ્કૃતિમાં મળશે નહીં. પણ સોરઠમાં અનેક સ્થળે જીવતા સમાધિ લેનાર જતી સતી સંતો, ભક્તો, મહાત્માઓ અને સિદ્ધોના સમાધિ સ્થળો એ વાતનું સમર્થન કરે છે. સૌરાષ્ટ્રની ભૂમિ એટલે સંતો ભક્તોની ભૂમિ. એવા જ પરમ સંત શામજી બાપુને આજે આપણે વંદન કરીએ. સૌરાષ્ટ્રના સાવરકુંડલા ગામે ગુર્જર કડિયા પરમાર પરિવારમાં સંત શામજી બાપુનો જન્મ થયેલ. ઘરમાં ખૂબ ગરીબી એટલે માંડ માંડ બે છેડા ભેગા થાય. બાજુના ગામ ભમોદરા તેમના પિતા ખેતીકામ અને હાથીપણું કરતા. જ્યારે બાળ શામજી ભગત અને બાળ મોહન ભગતની ઉંમર માત્ર પાંચ છ વર્ષની હશે. ન જાણ્યું જાનકી નાથે સવારે શું થવાનું છે. અચાનક માતા પિતા બંને સ્વર્ગે સીધાવ્યા. બંને બાળકો નોધારા થઈ ગયા. ભમોદરાના એ ખેડૂતે આવીને સંત કાનજી બાપુને કાને વાત નાખી કે બાપુ, કડિયા જ્ઞાતિના બે નાના નાના છોકરાઓને મૂકીને એના માવતર મોટા ગામતરે ચાલ્યા ગયા છે. બંને બાળકો નોંધારા થઈ ગયા છે. સંત બળે પરમાર્થી પરદુખ ભંજન હોય. સંત કાનજી બાપુએ ઠાકરને યાદ કરી અને કહ્યું કે પટેલ, કાંઈ વાંધો નહીં બાપ, હું આવીને બંને બાળકોને લઈ જઈશ, મારો ઠાકર મોટા કરશે. સંત કાનજી બાપુ ભમાસરા ગામે જઈ બંને બાળકોને જગ્યામાં તેડી લાવ્યા. બંને બાળકોને માતા પિતાનો પ્રેમ આપી ભક્તિ અને ધર્મના પિયુષ પાઈને મોટા કર્યા. હવે તો બંને ભાઈઓ યુવાન અવસ્થાએ પહોંચ્યા છે. સાવરકુંડલામાં જ રહેતા સંત શામજી બાપુના કૌટુંબિક બહેન એક દિવસ સંત કાનજી બાપુના પાસે આવી અને વાત કરી કે બાપુ, મારે હવે શામજીને પરણાવવાના ઓરતા છે. બાપુએ હા પાડી. વાજતે ગાજતે ધામધૂમથી શામજી ભગતના લગ્ન લેવાયા. જાન પરણીને ઘેર આવી વરઘોડિયાને પોંખવાની વિધિની તૈયારી થાય છે. પણ આ બાજુ અચાનક બન્યું એવું કે ઉમરા બહાર ઉભેલા શામજી ભગતે ગળામાં પહેરેલ વરમાળાનો ઘા કરી એક બાજુ જઈને બેસી ગયા. ગામના સૌ માણસો સમજાવે છે, પણ ઘરની અંદર પગ મૂકવાનો ઇનકાર કરી દીધો. સૌ મૂંઝવણમાં પડી ગયા કે હવે શું કરવું. કોઈએ કહ્યું કે કાનજી બાપુને બોલાવો. સંત કાનજી બાપુ પધાર્યા. શામજી ભગતની સામે ક્ષણભર જોઈ રહ્યા, પછી બોલ્યા કે ભાઈઓ, આનો માર્ગ જુદો છે, એ નહીં સમજે. આમ ધીમે ધીમે અંધારું થતાં જ કોઈને ખબર ના પડે એવી રીતે શામજી ભગતે વરરાજાના પહેરેલ કપડે જ સતાધારની વાટ પકડી. વહેલી સવારે સતાધારના સંત લક્ષ્મણ બાપુએ જગ્યાનો દરવાજો ખોલતા જ સામે વરરાજાના પોશાકમાં શામજી ભગત ઊભા હતા. સંત લક્ષ્મણ બાપુ તો વાતને સમજી ગયા. પ્રેમથી મીઠો આવકાર આપી બેસવા માટે આસન આપ્યું. ત્યારબાદ એમ કહેવાય છે કે સંત લક્ષ્મણ બાપુએ વિસાવદરથી ફોટોગ્રાફરને બોલાવી વરરાજાના પોશાકમાં શામજી ભગતનો ફોટો લેવરાવ્યો. સમય જતા શામજી ભગતના મોટા ભાઈ મોહન ભગત પણ સતાધાર પહોંચી ગયા. બંને ભાઈઓએ જગ્યામાં સેવાની ધૂણી દખાવી. ગાયોની સેવા, સાધુ સંતોની સેવા, આવતા અભ્યાગતોની સેવા, આમ સેવાનો યજ્ઞ આરંભ્યો. સંત લક્ષ્મણ ભગતને ગુરુના શબ્દો યાદ આવ્યા. શિષ્યને ગુરુ શોધવા જવું પડતું નથી, પણ સદગુરુ જ શિષ્યને સ્વયં શોધી લે છે. શામજી ભગતમાં સંત લક્ષ્મણ બાપુને એવા શિષ્યના ગુણો દેખાયા અને ગાયોની સેવા અને છાણ વાસીદાથી જેની કાયા લથબથ છે એવા સંત શામજી બાપુને સત્તાધારની જગ્યાના ગાદીપતિ બનાવવાનો નિર્ણય ગુરુ સંત લક્ષ્મણ બાપુએ લીધો. સૌ સાધુ સંતો અને સેવકોએ એ નિર્ણયને વધાવ્યો અને ગુરુ સંત લક્ષ્મણ બાપુએ ભવિષ્ય ભાખેલું કે સંત શામજી બાપુ આ સતાધારના તીર્થધામની કીર્તિની ધજા પતાકા દેશ પરદેશમાં ફરકાવશે. સંવત બે હજાર એકત્રીસના કારતક વદ પાંચમના દિવસે સતાધારની પાવન ધરતીમાં વિશ્વ કલ્યાણ અર્થે લઘુ રુદ્ર યજ્ઞ કર્યો, જેમાં સમગ્ર ભારત વર્ષના સાધુ સંતો, અભ્યાગતો અને દ્વારકા પીઠના શંકરાચાર્યજીને આમંત્રણ આપી સનાતન ધર્મનો જય જયકાર કર્યો. મુંબઈના કતલખાનેથી પાડાને બચાવી સતાધાર પાછો લાવ્યા અને પાડામાં પણ પીરાય પ્રગટાવી. સંત જીવરાજ બાપુને જગ્યાની સંભાળ સોંપીને પરમ સંત શામજી બાપુએ ઈસવીસન ઓગણીસો ત્યાસીમાં મહાપ્રયાણ કર્યું અને ભગવાનમાં ભળી ગયા. સતાધારના પરમ સંત શામજી બાપુને આજે આપણે ભાવથી વંદન કરીએ.